બનાસકાંઠા જિલ્લાના ડીસા એપીએમસી દ્વારા વાયબ્રન્ટ સ્કૂલ ઓફ સાયન્સનું બિલ્ડિંગ સીલ. ભાડા કરારની મુદત પૂર્ણ થતાં બનાસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સ્કૂલનું બિલ્ડિંગ સીલ મરાયું. Deesa Agriculture Produce Market Committee દ્વારા માલિકીના મકાનમાં ભાડે ચાલી રહેલી વાયબ્રન્ટ સ્કૂલ ઓફ સાયન્સને સીલ મારી દેવામાં આવ્યું છે. બિલ્ડિંગને વર્ષ 2011થી 2021 સુધીના કરાર હેઠળ બનાસ એજ્યુકેશન ટ્રસ્ટને શૈક્ષણિક હેતુ માટે અપાયું હતું. કરાર પૂર્ણ થયા બાદ સ્કૂલ મેનેજમેન્ટને વારંવાર જગ્યા ખાલી કરવા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ જગ્યા ખાલી ન કરાતા અંતે એપીએમસી દ્વારા નિયત મુજબ બિલ્ડિંગ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. કોર્ટની કેસની લાંબી પ્રક્રિયા બાદ અંતિમ નિર્ણય લેવામાં આવ્યો. બનાસ એજ્યુકેશન ટ્રસ્ટે પહેલા ડીસા કોર્ટમાં અને ત્યારબાદ હાઈકોર્ટમાં દાવો કર્યો હતો. પાટણ શહેરના ચતુર્ભુજ બાગ નજીક આવેલી વિપુલ જ્વેલર્સમાંથી 48,000 રૂપિયાનું કિંમતની સોનાની વીંટી ચોરી થઈ હતી. ખરીદીના બહાને દુકાનમાં આવેલા એક સ્ત્રી અને એક પુરુષે સિફતપૂર્વક આ ચોરીને અંજામ આપ્યો હતો. સમગ્ર ઘટના દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. દુકાન માલિક નિકુંજભાઈ અમૃતભાઈ પ્રજાપતિએ Patan A division police station ખાતે અંગે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ ગત 7 ઓક્ટોબર 2025ના રોજ સાંજના સમયે એક અજાણી સ્ત્રી અને એક અજાણ્યો પુરુષ ગ્રાહક તરીકે દુકાને આવ્યા હતા. તેઓએ ગિફ્ટ આપવા માટે સોનાની વીંટી ખરીદવાની વાત કરી હતી. ગુજરાતમાં ચોર ટોળકીઓ કેટલી બેફામ બની છે તેનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. મહેસાણા જિલ્લાના બહુચરાજીમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એક એટીએમને અજાણ્યા ઇસમોએ નિશાન બનાવ્યું છે. રાત્રિના ઘોર અંધારામાં શાંત બહુચરાજી ટાઉનમાં એસબીઆઈ બેંકનું આ એટીએમ ચોરીના ઈરાદે આવેલા બદમાશોએ નિશાન બનાવ્યું હતું. સીસીટીવી ફૂટેજના ફોટોઝમાં દેખાતા ત્રણ અજાણ્યા ઈસમો પોતાની સાથે કોસ અને હથોડી જેવા હથિયારો લઈને આવ્યા હતા. જાણે તેઓ કોઈ મોટી લૂંટને અંજામ આપવા તૈયાર હોય. તેમનો પ્રથમ હેતુ એટીએમ મશીનને તોડીને રોકડ રકમ ચોરી કરવાનો હતો, જેના માટે તેમણે આ હથિયારો વડે એટીએમને ભારે નુકસાન પહોંચાડ્યું. જો કે ઈ સર્વેલન્સ સિસ્ટમથી તુરંત એલર્ટ મળતા ચોર ટોળકી ભાગી છૂટી હતી. ગુજરાતમાં પડી રહેલા માવઠાને કારણે સરકારી અંદાજ પ્રમાણે 10 લાખ હેક્ટરથી વધુ વાવેતર વિસ્તારમાં ખેતી પાકોને નુકસાન થયું છે. મહત્તમ નુકસાન કપાસ અને મગફળી જેવા રોકડિયા પાકને થયું હોવાથી ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. સરકાર સાથે સંકળાયેલી એક એજન્સીએ આંકેલા અંદાજ મુજબ આ માવઠાથી રાજ્યના કૃષિતંત્રને આ ખરીફ ઋતુમાં 11,000 કરોડથી વધુનું નુકસાન થઈ શક્યું હોય છે. હજુ આવતા સમયમાં પણ નવેમ્બર માસ દરમિયાન વરસાદના વર્તારા હોવાથી રવિ પાકનું વાવેતર પણ પાછું ઠેલાય તેવી સ્થિતિ છે અને તેથી તેની વિપરીત અસર ફરીથી ખેડૂતને થઈ શકે છે.
ધાનેરાના જીવાણા ગામમાં હડકવાઈ શ્વાન કરડવાને કારણે બાળકનું થયું મોત. 13/10/2025ના રોજ બાળકને કરડ્યું હતું હડકવાયું શ્વાન. હડકવાયું શ્વાન કરડવાતા બાળકને હડકવા થતાં તેને હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો. આજે 3 દિવસ પછી સારવાર દરમિયાન બાળકનું મોત થતાં શોકનો માહોલ છવાયો છે. 11 વર્ષીય અલ્પેશભાઈ શાંતિભાઈ માજીરાણાનું હડકવા હાલવાના કારણે મોત થયું છે. પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. પુત્રનું મોત થતાં પરિવાર અને ગામમાં ચકચાર મચી ગઈ છે.